છોકરા બધા ગામમાં વહી ગયા છે, પૈસા ખાલી થઈ ગયા છે, કોણ નકરું રખડવામાં જ રહ્યો, વાડીમાં કઈ ન થયું. લોન લેવી પડશે હવે, જમીન ઉપર લઈ લઉં એકાદી લોન અને પછી વાવી દઉં અને પછી પાછો પૈસા વાળો થાવ. એ બધું ઠીક, પણ અત્યારે પૈસા જોઈએ ને. દિવાળી આવે માથે, લુગડા લેવાના છે, ફટાકડા લેવાના છે. ઉકા બાબા પાસે જવું પડશે. ઉકા બાબા થોડો પૈસા દે મને, ઈ નો જ દે ને, એને મારા વેર હાલે. વાડીમાંથી નીકળું તોય મને નથી હાલવા નથી દેતો, ઈ મને પૈસા શેનો દે? લાવ એકાદા છોકરાને તૈયાર કરું, ગમે એમ કરી પૈસા તો એની પાસે લેવા જ છે.
હે અલા ગોયા, આ વખતે તો દિવાળી છે ને મોજથી કરવાની છે.
હા, મોજથી આમાં શું પણ આવશે? મોજથી કરીશું આપણે.
અરે આ બધું ભંગાર છે ને આપણે વેચી દેવું અને એના જે પૈસા આવે ને એના જો નવા નવા કપડા, નવા નવા બૂટ.
હા હા હા, મારા બૂટ પેલા લઈ દીધી જો, મારા સપલા તૂટી ગયા છે.
એ હું સપલા વગરનો છું.
હા
અને નવા નવા મોટા મોટા ફટાકડા લેવું આપણે અને ધામધૂમથી દિવાળી કરવાની છે.
હા, કુંદડી બોમ્બ લાવવા છે.
અરે બધા બોમ્બ લેવું આપણે.
હા
પેલા ભંગાર દઈએ ને પૈસા આવે ને એટલે ખરીદી કરી લઈએ પેલા બધી.
હા હા, એ કરી હાલો પેલા આપણે.
હાલો હાલો.
એ ભંગારી, અહીંયા આવો, એ બે અહીંયા આવો, અહીંયા આય.
ઓ ભાઈ, દાદા કને હાલો જઈ.
હું દાદા ભંગાર ભંગાર કઈ પડ્યું છે?
ઓય બાપા,
આ તમે ભંગાર શું વેચવા નીકળ્યા બે?
એ કાંઈ નહીં, આ દિવાળી આવે કે નહીં તો કપડા ને એવું બધું લેવાનું છે.
હા
તમે કીધું આના જે 1500 2000 રૂપિયા આવે કે નહીં એના કપડા ને એવું બધું લઈ લઈએ તો દિવાળી અમારી સારી જાય.
હા, દિવાળી
ઓ બાપા,
આમાં દિવાળી નો થાય, આ ભંગાર વેચે દિવાળા થતા છે, આમાં દિવાળા ફૂંકાય.
હે હું વાત કરો તમે નાથા દાદા?
તો તો
આમાં કાંક જાણા જેવું છે.
જાણ્યા જેવું તો હોય મારી પાસે, કઈ જેવું તેવું ન હોય. આ ભંગાર મૂકો તમે હેઠો, અને આમાં તમે કઈ હું બે પાંદડે થાઓ.
હા, આમાં શું થાય?
બે પાંદડા તો નહીં થાય પણ એક પાંદડા થાવ. વાહ.
પણ એમ હું તમને કહું, એક કામ કરો, મારી પાસે એક પ્લાન છે, પૈસા મારી પાસે નથી, દિવાળી તો મારે કરવી છે.
હે
હા, વણ આપણે કઈ વાડી મેં કઈ કર્યું નથી, બરોબર?
હા,
એટલે હું લુખો અને તમે લુખા.
હા
તો પણ હું તમને કહું એમ કરો ને, આપણે તમે છે ને ભંગાર વેચવો નથી, ભંગાર પાછો મૂક્યો,
બોલો ને તો.
હમ,
આપણે કોકના પૈસા દિવાળી કરવી છે.
હે
એ કઈ રીતે?
હે,
હે દાદા, એ કોકના પૈસા દિવાળી કેમ થાય?
એ કઈ રીતે?
અહીંયા આવો બે.
હે એ ગોયા, હાલો ભંગાર મૂકીને આવીએ પેલા ગાયે ગા.
એ તો સારું
કેમ
પાછો દીખે
હા દાદા, તમે અહીંયા જ બેસો, હમણાં હમણાં આવીએ પાછા
પાકુ? એમ
આવ્યો મૂકીને.
હો.
હા,
જાઓ જાઓ, મુકતો હાલો.
હા હા.
મારા બેટા ભંગારી.
બોલો લ્યો, હવે મારું કામ થઈ ગયું. હવે દિવાળી તો હું બેસતું વરસે જોરદાર થાય ભલા માણા. જો આ બે જો સિંહામાં ઉતરી જાય ને હમણાં હુક્કા બાપાનો ઢાળ્યો. આવી ગયા ને?
હા બોલો બોલો હવે.
હવે મેં તમને સમજાવી દીધું કે નહીં બધું?
હા હા હા
બરોબર? હવે તમે અહીંથી જાઓ સીધા હુકાની વાડીએ, બરોબર?
હા હો હો
ઈ એના બંગલે બેઠો છે, બરોબર?
હા
એને મેં તમને બેને જેમ સમજાવ્યા છે કે નહીં,
હા,
હા,
એને એમ ગાળિયા ઉતારવાનો છે.
એ કાંઈ વાંધો નહીં.
અને 1 લાખ રૂપિયાની માંગણી કરજો.
એને બાટલે મોતે.
હે આપશે?
હા, ઈ ઉતરી જાય સિંહામાં, તમે ખાલી મેં તમને કીધું એમ કરજો ને, બરોબર?
એ હારું, હાલો વાંધો નહીં.
હા,
એ ગોયા હાલ તો.
જાઓ જાઓ, ઉતારી દેજો હો પાછા સિંહામાં.
હાલ હાલ.
એ હા.
હા, બે પાછા પડો એવો તો સો નહીં.
પેલા ટપુડા, આ છે ને બધા પૈસા હવે તિજોરી મૂક્યા અને 2-3 હજાર લાઈન તારી આટલું બધી વસ્તુ લઈ આવજે, કપડા ને બૂટ ને એવું હો.
બોલો બોલો, હું કરજા? હા
જા તો હવે મૂકી આવજે.
હા
એટલે ઓ એટલે ગોયા, પૈસા તો જો અહીંયા છે, પણ હું શું કહું, પૈસા હું કહેતા હતા પેલા ધામ છે, પણ પૈસા જેવું મગજ તો છે નહીં.
હા, પૈસા તો અહીંયા લાગે યાર. પણ
અરે તું મગજ ની ક્યાં વાત કરે, આ એમનેમ થોડા પૈસા છે. 4 મહિના મહેનત કરી તારે એટલા પૈસા આવ્યા.
હા તો હું એટલે જ કઉ છું કે તમારા મગજ નથી એમ.
આ મગજ વગરના પૈસા આવે?
હા તો
તમારે આટા મારવા એમ કયો ને
ના ના, એવું નથી કાંઈ.
તો?
એ એવું નથી હું કહેતા દાદા, આમાં તો એવું છે ને કે માણસો છે ને રાતમાં પૈસા કરોડપતિ થઈ જાય છે, અને તમે તો 4 મહિના ભેગા કર્યા તાર એટલા પૈસા ભેગા કર્યા.
હા તે એમ કે આમાં કાંઈ હું કાંઈ ઉપરથી પૈસાનો વરસાદ વરસાવવાનો છે?
વરસાદ વરસે એવું જ છે.
હે?
એ હા,
હવે એવું કઈ થોડું કોઈ વરસાદ વરસાવતો હશે?
લ્યા તમને તો ખોટું લાગતું હશે ને, એ ઓલા નાથા દાદા છે કે નહીં, એમની પાસે એક બમ્પર જેવી ક્રીમ આવેલી છે ભાઈ.
હા, એવી કેમ અમારે કઈ ના જોવી.
આમ તો અમે બે આવા કપડા પહેર્યા ને તો લાખ લાખ મૂકીને આવ્યા. આવા કપડા પહેર્યા તોય તે.
હે?
હા,
અને આમાં તો થોડાક દિવસની જ વાર છે, પછી ડબલ આવશે, લાખના ડબલ.
હા પણ તમારે લાખ લાખ રૂપિયા તમે લાવ્યા ક્યાંથી?
એ તો અમે ભંગાર વેચી વેચીને કર્યા ભેગા.
એક ગાડી હતી વેચી દીધી, એક વીંટી હતી વેચી દીધી, બધું વેચી દી અને ડબલ કરવા મૂકી દીધા.
તો
હવે મને આવશે એટલે અમે જલસા જ છે અમારે. પૂતળી બમ જ ફોડવાના છે દિવાળીમાં.
તો અમારે કઈ ડબલ ના કરે.
અને જો તમારે જવું હોય ને તો રાતો રાત તમારે જેટલા પૈસા છે ને એનાથી ડબલ થઈ જવાના છે.
હે?
એ હા,
ના ના, અમારે કઈ ડબલ ના કરવા.
એ હારું તો ન કરો તો હાલ ગોયા.
નકરું નકરું બળ ન કરાય અને આમ બુદ્ધિ વપરાય જરીક એમ કહું છું.
એ અમને બુદ્ધિ વાપર્યો વાપરે, આપણે ત્યાંના હારા હાટું કીધું તું.
અને તું છે ને આનો ગુલામ કર્યા કર, બીજું હું તો.
એ હા હા. હે ગોયા, હારો આપણો પ્લાન સક્સેસ ગયો હશે કે નહીં ગયો હોય?
હે જો તો આ આપણો પ્લાન સક્સેસ જાય જ તે.
હે મને
હા, એ ભલે હુકો રહ્યો પણ આમ જો એનો માણસ ગમે એમ કરીને લાવશે ખરો પૈસા, એને ફોલાવી લાવશે ખરો પૈસા.
હે મને તો સારું લાગતું ના, પણ હો કાંઈ તને કેવું લાગે
હા ઉતરશે, મને તો લાગે છે ઉતરશે.
એમ?
હા
એ ગોવિંદભાઈ, એ અપુજી, મારે છે ને,
હા, કઈ મેં પડ્યું તારી તો?
ના ના, એ મારે પૈસા ડબલ કરવા છે.
હા.
હું વાત કરું તો બુડા, કેટલા પૈસા લાવ્યો તું?
તો એ મારી પાસે ને 25,000 જેવું પડ્યું છે.
હે?
હા.
<laughs> અરે તબુડા, તું 25,000 લાવ્યો, ડબલ કરવા દોડ્યો આવ્યો. 25 ના 50 કરવા તારે?
હા.
હે?
તો
અને તું હું ડબલ કરે, આના પૈસા ક્યાંથી લાવ્યો તું?
એ હુકા દાદાના લઈ લીધા.
<laughs>
ઓય બાપા,
અલા 25 ના 50 નો થાય, તારે ડબલ કરવા હોય ને તો કમસે કમ લાખ રૂપિયાની ઉપર તો હોવા જ જોવે.
બાપુજી તમારે કઈ ઓળખાણ હોય તો કરાવો ને.
હું ઓળખાણ વાત કરાય, આમાં ઓળખાણ બોળખાણ ન હોય ને તારા લાખ રૂપિયાના જોવે તો જ કરાવજે.
ઓળખાણ બોળખાણ કાંઈ નો હાલે એમાં.
અને તને કઈ 25,000 લઈને તું 50 ના કરવા આવ્યો.
ઓય બાપા,
હાલે એક કામ કર, હાલે 100 રૂપિયા ચા પાણી કરી લેજે અને આના સેવ મમરા ખાઈ લેજે હો. જા હાલ જા તો પેલા.
હાલ જાતું ભાઈ, જાતું ભાઈ, હાલ.
ઓય બાપા,
લે બોલા, 25 ના 50 કરવા જોડ્યો આવી તો.
આપણું નો લીધું ને એના પછી લે.
હવે હુકો તો ન આવ્યો, પણ હવે આજે હુકો છે ને એ હવે લીલો થઈ જવાનો છે.
હા, ઈ
એ વાત સાચી છે હો. લીલામાંથી હુકું થાય ને હુકામાંથી લીલું થાય.
બરોબર છે.
એટલે હે ગોયા, આપણે ઓલા 200 રૂપિયા દેતા તો દેવાઈ ગયા છે.
હે, પાનમાં ઓલા તો ઈ એને તમે આપી દીધા, અને એ આવશે તો કે નહીં આવે?
હા હા, એ આવે તો સારું, નકર આપડે તો ઉછીના માંગેલા છે, એ જાહે.
એ બાપુજી આલ્યો
હું આવ્યો
લાખ રૂપિયા.
કામ થઈ ગયો ભાઈ ગોયા,
થઈ ગયો, એનું કામ થઈ ગયું, તારું કામ થઈ ગયું.
એ ઓલા હુકા ડોહાના લઈને વી આયો.
આટલીમાં ઉતર્યો હોય.
ઉતરી ગયો. ભલે હુકો ના, પણ આ હુકો લીલો થવા આવ્યો છે હવે.
હે, આ ઓલો
હા, તારે ડબલ જ કરવા છે ને?
એ હા
હા તો વાંધો નહીં, તમ તારે આમ જો 20 દિવસ ની અંદર તો.
ડબલ લાય પૈસા અહીંયા.
હા, એમ નહીં, તમારે મને હારે લઈ જવો પડે.
તો
તો મારે હારે આવું છે નહીં.
એવું કરવું છે? અકી નહીં આવતા અમને ઉપર. હાલ તો
એ ભાઈ હારું હારું, હાલ તો ડબલ કરવા તો તમે તો અમારી ઓફિસે લઈ જાય હાલ.
એ હારું હાલો.
હા હા, એ નાથા દાદા, આ એક મૂર્ખો આવી ગયો.
પણ હા
એ આમાં એવું છે ને, આને મૂર્ખો કહીએ ને તો જ ખબર પડે બધી.
એ કસ્ટમર માં ખબર નથી પડતી.
હા લાવ્યા, ઓલું તમને કીધું તું ઈ?
હા હા હા, લ્યો લ્યો.
પાકું? હા ભાઈ વાહ, બોલો લ્યો, આ લાખ રૂપિયા પૂરા છે.
એ નાથા દાદા,
હા, લાખ રૂપિયા.
હા
એ આમાં અમે 200 આપ્યા હતા ને ચા પાણી કરવા.
હે
હા, એ ભેગા જ છે.
એ હા
ભલા મને ન કહેવાય, અહીંથી હું 2-5 હજાર રૂપિયા આપી દેતા એ વાપરે જ નહીં. હે પણ આ છોકરો તો પૈસા વાળો લાગે છે, લાખ રૂપિયા લાવ્યો એટલે હવે વાંધો નહીં આવે.
હાજરું
વાંધો નહીં, તારા 20 દિવસમાં પૈસા ડબલ થઈ જાય.
તો એવું કરજો હો, વહેલા છે મને વહેલા ડબલ થવાનું કરજો. ઓય બાપા,
હા હા, 6 વાગે થઈ જશે.
વહેલા નહીં, તું ઘડીક શાંતિ રાખ ગોવિંદ, બરોબર?
ઓય બાપા,
નકર તને મારવો પડશે. તને આમાં ખબર છે સ્કીમમાં કાંઈ?
ના ના ના, એ મને ખબર ન હોય.
તો પછી ખબર હોય નહીં કાંઈ ને, બરોબર ને અપુજી?
એ હા દાદા.
હું તને શું કહું છું, બરોબર?
હા બોલો બોલો.
21 દિવસમાં પૈસા ડબલ થઈ જાય, બરોબર? 20 દિવસમાં પૈસા ડબલ થઈને મારી પાસે આવશે અને 21મા દિવસે તું પૈસા લઈ જા, બરોબર?
ઓય બાપા, દાદા તો તમે છે ને આ ડબલ થાય ને એટલે માં કેવડાવજો.
હા હમ તારા ફોનમાં મેસેજ આવી જાય, બરોબર?
હા વાંધો નહીં,
બોલ તારો નંબર.
એ લાવો નાખી જ દઉં.
હા તો નાખ દે હાલ.
લ્યો નાખી દીધો.
ફોનમાં નંબર નાખ્યો ને?
હા. ઓય બાપા, એ હારું.
હાલ નીકળ, જવા દે. હાલ હવે.
એ અમે દઈ જાવ હો.
6, 7, 8, 9, 11, 12, 10.
12, 15, 16 લાખ.
એ ઓલા અમારા 200 થોડાક સાઈડમાં કાઢી નાખજો અમારા.
ચા પાણી ના હતા નહીં.
ચા પાણીની વાત નથી, હું તમને શું કહું, હવે તમે ઓલો ભંગાર વેચવા જે જતા હતા એના પૈસા કેટલા કેટલા આવે?
હા
એના તો વધીને 1000 1500 હોય, બહુ ન હોય.
ન હોય ને?
ન હોય.
તો હવે એક કામ કરો.
આ ઓલી ખુરશી વેચી હતી ને એના 200 આવ્યા હતા.
હા, એક કામ કરો, એ 200 તમારા લ્યો પાછા, બરોબર?
હા હવે વાંધો નહીં. હા
હવે તમે ઓફિસ છે કે નહીં એમ ઊભી કરી દો, વીખી નાખો બધું. આપણે ઓફિસ ઊભી કરી દો, કરો ઊભી.
આ છે ને તને નો આવડે ખાઈમ તું.
તો
આ બધો જુગાડ છે,
જબર આમ રાખો બસ.
એ હારું લ્યો હાલો.
બરોબર?
બરાબર.
એ હા
હા, ફોન ચાર્જિંગમાં મૂકી જા. હા, હું તને શું કહું પૂછી, તમે ઓલો ભંગાર વેચવા જતા કે નહીં, કેટલા પૈસા આવે તેના?
હા હા એ તમને કીધું તો ખરા કે 1000 1500.
એ ભૂલાઈ ગયું પાછું. હવે એક કામ કર, અને 10,000 તારા,
ઓ <laughs> એ ગોયા
10 તારા.
બહાર રાખો ને.
હવે 1000-1500 રૂપિયા લેવા જતો હતો એમાંથી 10,000 કરી દીધા તો કે બહાર રાખો ને, તને જ નથી રાખવાની જરૂર.
તું બોલ માં, તું કઈ બોલ માં,
અને સમજાય ને, નકર મારો મગજ જાય તો બધું ઢહળિયો કરીને વયો જાય, બરોબર?
એ હું સમજાઈ દઉં એને. હા
અને જો ઓફિસ બોફિસમાં બધું અહીં વીખી નાખ્યું છે, બરોબર? તમે છે ને કાલ ત્યાં દેખાતા નહીં, દિવાળી કરવા આવ્યા જાઓ ગામડે.
હે તો હું શું કહું, આ તો એક મુર્ગામાં જ એટલા મળ્યા, તો બીજા મુર્ગા પકડીએ તો હવે.
હા, અને હું તો એ અત્યારે દિવાળી આવે છે કે નહીં, પેલા દિવાળી કરી લ્યો,
હે
પછી દિવાળી પછી વાત.
પછી બધી વાત, બરોબર?
હા
જો આ કેટલું સમજે છે, જો
દિવાળી હરી કરી નાખી આપણે.
એ
નોટ પડી ગઈ હતી કો
હા
શું પાકું.
મારી
સારું, તમે નીકળો બે, બરોબર? હાલો, અને ગામડે જ જાજો હો,
એ હારું લ્યો. એ હો
ઓય બાપા, અરે તો લોટરી લાગી હો, 2 લાખ રૂપિયા આવવાના છે.
એનો આવતા પાછા.
ઓ અપની તો નીકળ પડી. એ ઢીંચક ટક ઢીંચક ઢીંચક ટક ઢીંચક ટક ઢીંચ. એ ઓલી અહીંયા આવડી મોટી ઓફિસ હતી ને ઓલા નાથા શેઠ બેઠા હતા ઈ તો.
હે એટલે અહીંયા કોઈ નાટક છે નથી. મેં તને કેટલી વાર કીધું કે અહીંયા મારી 3 વર્ષથી ગેરેજ બંધ હતી ને આજે ચાલુ કરી.
ઓય બાપા, ઓય બાપા,
હું તું હું
એ નાથા શેઠ, એ નાથા શેઠ, આ શેઠ ક્યાં ગયા?
એટલે કોઈ શેઠ બેઠ નથી આવે તો અહીંયાથી જાન, મને કામ કરવા દે તું.
ઓય બાપા, ઓય બાપા, એ હું બરબાદ થઈ ગયો, હું લૂંટાઈ ગયો.
હાલ હાલ.
એ ભગવાન, હું લૂંટાઈ ગયો. મારા નાતા દાદા શું કરવું? આ નાતા દાદા તો મને છેતરી ગયા હો. હવે મારે કઈ કઈ ઉકા દાદા ને કેવા જવું પડશે. હાલો હાલો, ઉકા દાદા ને કેવા જાવ. એ ભગવાન, એ હું લૂંટાઈ ગયો, આ હું લૂંટાઈ ગયો.
એ ઉકા દાદા.
ના, પણ મારા પગ નથી દબાવવા. આ ઘોરે ને.
એ ઉકા દાદા, આજકાલ આપણે દિવાળી નહીં થાય ઉકા દાદા.
કેમ?
એ ઉકા દાદા, એ ઓલા લાખ ના ડબલ કરવા ગયો તો.
હે?
હા.
તો પણ તારી પાસે પૈસા તો નતા, પૈસા ક્યાંથી લાવ્યો?
એ ઓલા તમે નતા આપ્યા મેકવા?
હા.
ઈ.
ના, પણ ને કોણ હતું ઓફિસે?
એને નાથા દાદા હતા. ઓય બાપા.
તને નાથાની હારે ક્યાં ચડવાનું કીધું?
પણ મારે શું કરવું ઉકા દાદા?
ના પાડી કે ડબલ નો કરવા જવાય એમ.
પણ લાલચ નથી ઉકા દાદા.
હવે લાલચ હાલ બગાડ.
બાપા, ઓય બાપા, એ ઉકા દાદા.
હે?
ઉકા દાદા, એ ગેરેજ વાળો હતો ગેરેજ. ઓય બાપા.
આ તને ઓફિસ દેખાય છે?
ઉકા દાદા, અહીંયા જ તે નાથા શેઠ હતા.
હવે નાથા શેઠ ની ક્યાં કરે તું? આ ટ્રેક્ટર નું ગેરેજ છે, દેખાય કે નથી દેખાતું તને? હે?
અહીંયા નાથા શેઠ બેઠા હતા.
ક્યાં નાથો બેઠો તો?
અહીંયા.
હે?
ઓય બાપા.
પૈસા હું કઈ ઝાડ ઉપર ઉગે છે?
પણ ઉકા દાદા, મારો હું લેવા, જે થવાનું તો થઈ ગયું.
થઈ ગયા. પૈસા કઈ પાણીમાંથી આવે?
ઓય બાપા. ઓય બાપા.
પૈસા ડબલ કરવા તારે?
ઉકા દાદા, હું કરવા મારો?
હાલ હવે તું છે ને સાનો માનો આખો છે ને વાડીમાં ને વાડીમાં તારે રહેવાનું છે, બીજું કઈ કામ જ નથી.
ઓય બાપા.
હાલ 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 ઊભો થા, હાલ ઊભો થા,
ઓય બાપા. ઓય બાપા. ઉકા દાદા, મારો.
ઊભો થા, હાલ વાડીમાં જ કામ કરવાનું છે તારે.
ઉકા દાદા. ઓય બાપા. ઓય બાપા.
વાડીમાં કામ કરજો કે આડો અવળો છો ને તો ઢીબી નાખી તને.
હારું. ઓય ઓય બાપા.
કામ નથી કરવું.
આ લાલચમાં લાલચમાં તો મેં આખા લાખ રૂપિયા ખોઈ નાખ્યા. જો આ લાખ રૂપિયા હોત ને તો મારે આખી દિવાળી થઈ જાત. હવે મારે આ દિવાળીમાં છે ને ફાટલા કપડા પહેરવા પડશે, ફટાકડા નહીં લાવી શકું. હવે આ લાખ રૂપિયા ઊભા કરવા પડે ને મારે, તો બીજી દિવાળી આવી જશે. જોજો હો ભાઈઓ, તમે આવા ડબલ કરવા ન જાતા.